નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. મિત્રો, આમાં લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ. મિત્રો, આમાં પોસ્ટ કઈ રહેવાની છે તો મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણની પોસ્ટ રહેવાની છે. મિત્રો, આમાં પગારની જો વાત કરીએ તો મિત્રો, તમને શરૂઆતથી રૂપિયા ઓગણપચાસ હજાર છસો લગી પગાર મળવાપાત્ર રહેશે. આમાં અરજી કરવાની અંતિમ તારીખ છે મિત્રો પંદર નવ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આ ભરતીમાં મિત્રો ઉંમર મર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા શું રાખવામાં આવેલી છે જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSSB દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હેઠળ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણની સીધી ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ ભરતી અંતર્ગત મિત્રો કુલ સાઠ જગ્યાઓ ભરવામાં આવશે. જો તમે ઇજનેર ક્ષેત્રમાં સરકારી નોકરી શોધી રહ્યા છો તો તમારા માટે આ એક સુવર્ણ તક ગણી શકાય. ત્યારબાદ વાત કરીએ તો આ ભરતી માટે અરજી કરવાની પ્રક્રિયા ઓનલાઈન રહેશે, જેમાં ઉમેદવારોએ આ તક ઝડપી લેવી જોઈએ અને સમયસર પોતાનું ફોર્મ ભરી દેવું જોઈએ, કારણ કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આ એક શ્રેષ્ઠ તક ગણી શકાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પોસ્ટનું નામ, જેમાં મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણ, કુલ જગ્યાઓની વાત કરીએ તો સાઠ જગ્યાઓ. પગારની મિત્રો વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે તમને ઓગણપચાસ હજાર છસો ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો પંદર નવ બે હજાર પચીસ લગી તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો આમાં ઉંમર મર્યાદા શું રાખવામાં આવેલી છે તો ઉમેદવારની ઉંમર પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અનામત વર્ગના ઉમેદવારો અને સરકારી નિયમો અનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે વયમર્યાદામાં છૂટછાટની મિત્રો વાત કરીએ તો આમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારો માટે પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે પાંચ વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો માટે દસ વર્ષ અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારો માટે દસ વર્ષ, એમ મિત્રો અલગ અલગ તમને મિત્રો છૂટછાટ મળવાપાત્ર રહેશે.
આ ભરતીમાં મિત્રો શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આ ભરતી માટે અરજી કરનાર ઉમેદવારોને માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી સિવિલ એન્જિનિયરિંગ અથવા ટેકનોલોજીની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. આ ઉપરાંત ઉમેદવારો પાસે કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન પણ હોવું જોઈએ અને ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાઓનું તમારી પાસે પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે, તો તમે મિત્રો આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો અરજી ફી. તો મિત્રો આમાં સામાન્ય વહીવટી વિભાગ તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના પત્રમાં થયેલી જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબનું છે. જેમાં બિન અનામતની વાત કરીએ તો મિત્રો એમાં પાંચસો રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. જ્યારે અનામતની વાત કરીએ તો એમાં મિત્રો તમારે ચારસો રૂપિયા અરજી ફી ચૂકવવાની રહેશે. આજે તમે જે અરજી ફી ચૂકવો છો તે પરીક્ષામાં ઉપસ્થિત રહેનારા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો પગાર ધોરણ. તો પ્રથમ પાંચ વર્ષ માટે ઉમેદવારોને માસિક રૂપિયા ઓગણપચાસ હજાર છસોનો ફિક્સ પગાર આપવામાં આવશે. જ્યારે મિત્રો પાંચ વર્ષની સંતોષકારક સેવા બાદ ઉમેદવારોને સાતમા પગાર પંચ મુજબ રૂપિયા ઓગણચાલીસ હજાર નવસોથી રૂપિયા એક લાખ છવ્વીસ હજાર છસો લેવલ સાતના પગાર ધોરણમાં નિયમ મુજબ તમને પગાર મળવાપાત્ર રહેશે મિત્રો. ત્યારબાદ આપણે મિત્રો પરીક્ષાની પેટર્નની વાત કરીએ તો મિત્રો આમાં બે પાર્ટમાં તમારા જે પેપર છે એ લેવાનું છે. જેમાં વાત કરીએ તો પાર્ટ એ એ સાઠ માર્ક્સનું રહેવાનું છે, જેમાં તાર્કિક કસોટી તથા ડેટા એન્ટ્રી એ ત્રીસ ગુણનું, ગણિતિક કસોટી એ પણ ત્રીસ ગુણ, એમ કુલ ટોટલ સાઠ ગુણનું પેપર રહેવાનું છે. એમાં પાર્ટ બીની વાત કરીએ તો મિત્રો આમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજીના ત્રીસ પ્રશ્નો, જ્યારે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એના વીસ પ્રશ્નો, એમ કુલ ટોટલ એકસો પચાસ ગુણનું પેપર રહેવાનું છે. નોંધ મિત્રો કે અભ્યાસક્રમની વિસ્તૃત નિયમ કરેલી શૈક્ષણિક લાયકાત મુજબ રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ફોર્મ કઈ રીતે ભરવું? તો ઉમેદવારોએ એટ જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની પ્રક્રિયા પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થશે. અને એક બીજી એક વાત કે મિત્રો આનું જે ઓફિશિયલ જે નોટિફિકેશન આપણને મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મિત્રો એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો અને છેલ્લી તારીખ મિત્રો પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાખવામાં આવેલી છે, જેમાં અરજી કરતા પહેલા ઉમેદવારોએ જાહેરાતને ધ્યાનપૂર્વક વાંચી લેવી જોઈએ અને પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ વગેરે સંબંધિત તમામ વિગતો યોગ્ય રીતે ભરવાની રહેશે. અરજી ફોર્મમાં ખોટી વિગતો તમે ભરવામાં આવશે ભરવાના કારણે અરજી રદ થઈ શકે છે, એટલે તમારે એનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે.
આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક, શેર પણ કરી દેવાનું છે, કેમ કે દરેક ભરતીની અપડેટ આપણે નવી નવી લાવતા હોઈએ છીએ. તો મિત્રો, રજા લઈએ. જય હિન્દ, જય ભારત.